વડોદરા ફાયર બ્રિગેડનું રેસ્ક્યુ ઓપરેશન. કલાલીમાં હોસ્પિટલના આઈસીયુમાંથી દર્દીઓને રેસ્ક્યુ કરાયા. સ્ટ્રેચરમાં જ દર્દીઓને રેસ્ક્યુ કરી લઈ જવામાં આવ્યા. ધોધમાર વરસાદથી કલાલીમાં હોસ્પિટલમાં પાણી ભરાયા છે. દર્દીઓને હાલાકી પડી રહી છે. માંજલપુર, વડસરમાં પણ પાણી ભરાયા છે. તો સ્થિતિ વિકટ બનતી જઈ રહી છે. ફાયર બ્રિગેડ દ્વારા બોટ મારફતે રેસ્ક્યુ કરવાની ફરજ પડી છે. કલાલીમાં હોસ્પિટલના દ્રશ્યો છે જ્યાં આઈસીયુમાંથી દર્દીઓને રેસ્ક્યુ કરાઈ રહ્યા છે. સ્થિતિ ખૂબ જ ભયાનક છે. સ્ટ્રેચરમાં જ દર્દીઓને રેસ્ક્યુ કરી લઈ જવામાં આવી રહ્યા છે. વરસાદી પાણીનો ભરાવો થયો છે હોસ્પિટલમાં, જેના કારણે ક્યાંક બોટ મારફતે લોકોનું રેસ્ક્યુ કરવામાં આવી રહ્યું છે. બીજી તરફ આઈસીયુમાંથી દર્દીઓને રેસ્ક્યુ કરાયા છે સ્ટ્રેચરના માધ્યમથી. કલાલીમાં હોસ્પિટલની આ સ્થિતિ વણસી રહી છે. દ્રશ્યોમાં પણ સ્પષ્ટપણે દેખાઈ રહ્યું છે કે કેવી રીતે લોકોને સ્ટ્રેચરમાં દર્દીઓને લઈ જવામાં આવી રહ્યા છે. અને આજ મુદ્દે આપણી સાથે રાહુલ ત્રિવેદી ઘટના સ્થળ પરથી જોડાઈ ગયા છે. રાહુલ, વડોદરામાં સ્થિતિ ખૂબ જ ભયાનક છે. હોસ્પિટલના દ્રશ્યો કે જ્યાં આઈસીયુમાંથી સ્ટ્રેચરમાં દર્દીઓને રેસ્ક્યુ કરાઈ રહ્યા છે. હાલ શું સ્થિતિ છે, કેટલી ખરાબ પરિસ્થિતિ, જણાવશો?
બિલકુલ, જે પ્રમાણે વાત કરવામાં આવે કે વડોદરા શહેરની ખૂબ જ દયનીય સ્થિતિ છે. જ્યાં જુઓ ત્યાં પાણી પાણી જોવા મળે છે. હજુ પણ અનેક વિસ્તારો એવા છે કે જ્યાં પાણીમાં ગરકાવ છે. સયાજી ગાયકવાડ જે હોસ્પિટલ હોય કે પછી બસ સ્ટેન્ડ હોય કે પછી જે સયાજીગંજ જે વિસ્તાર છે, તમામ જે છે એ વરસાદી પાણીએ કહી શકાય કે વડોદરા શહેરને બે બાજુ વહેંચી દીધું છે. એક બાજુ અમદાવાદથી જે મુંબઈને જોડતો હાઈવે છે સુરતવાળો, તે પણ આજુબાજુ વિસ્તારમાં પાણી જોવા મળે છે. આજુબાજુના ગ્રામ્ય વિસ્તારોની અંદર પણ પાણી જોવા મળી રહ્યા છે. હાલ જે પ્રકારે અમે હાલ જોયું, દેણા ચોકડી પોલીસ જે ચાર રસ્તા છે, જે બરોડાથી સુરતનો જે હાઈવે છે તે પ્રકારના ગામના દ્રશ્યો છે. અહીંયાથી જે અંદાજિત જે ગામડાઓ આવે છે, અંદાજિત 10 જેટલા ગામડાઓ છે, જેમાં પાંજરાપુરા હોય, દેણા હોય કે પછી વિરાદ હોય, એ તમામ ગામડાઓમાં 10 ફૂટથી પણ વધારે પાણી છે. ગઈકાલ રાતથી જ્યારે એનડીઆરએફની ટીમ દ્વારા રેસ્ક્યુ સતત ચાલી રહ્યું છે, અત્યાર સુધીમાં 200 જેટલા લોકોનું રેસ્ક્યુ ઓપરેશન જે છે તે કરી દેવામાં આવ્યું છે. સાથે સાથે જો વાત કરવામાં આવે કે જે લોકો પોતાનું ઘર છોડવા તૈયાર નથી તે લોકોને એનડીઆરએફની ટીમ દ્વારા સતત ફૂડ પેકેટ જે છે પહોંચાડવામાં આવ્યું છે. પરંતુ ઘટના એ કહી શકાય કે 3 દિવસથી ત્યાં સંપર્ક પ્રમાણે વીજળીનો પુરવઠો ખોરવાઈ ગયો છે, જેના કારણે કોઈપણ પ્રકારની જે લાઇટ છે ત્યાં નથી, જેના કારણે મોબાઈલની તમામ લોકોની જે બેટરી છે ડિસ્ચાર્જ એટલે કે કોઈ પણ પ્રકારનો કોન્ટેક્ટ તે લોકોનો થઈ શકતો નથી. પરંતુ જે સમાચાર બહાર ને અંદર પહોંચાડવાના હોય તો એનડીઆરએફના જવાનો જે અંદર જઈ રહ્યા છે, રેસ્ક્યુ કરી રહ્યા છે, એ તમામ લોકોના રેસ્ક્યુ મારફતે જ પહોંચાડવામાં આવે છે. બીજી બાજુ આ બાજુ જે પાણીની ટાંકી દેખાઈ રહી છે ત્યાં પણ એક ગામ જે સંપર્ક વિહોણું થયું છે, ત્યાં પણ 10થી 12 ફૂટ જે પાણી છે. હાલમાં એનડીઆરએફની ત્યાં અને જે દેણા ગામ છે ત્યાં તમામ જે બે બોટ લઈને જવાનો અંદર જઈ રહ્યા છે, જે લોકોને સહી સલામત કાઢવાની જરૂરિયાત ઊભી થઈ હોય તે તમામ લોકોને બહાર કાઢવામાં આવી રહ્યા છે. એમાં બાળકો હોય, વૃદ્ધો હોય કે તમામ લોકોને બહાર કાઢવાની કામગીરી હાલમાં ચાલી રહી છે. વડોદરા શહેરની વાત કરવામાં આવે તો ગઈકાલથી બપોર બાદ જે વરસાદ છે રાહત બંધ થયો છે, પરંતુ અત્યારે હાલ ક્યાંક છૂટો છવાયો વરસાદ જે છે વરસી રહ્યો છે. પરંતુ જે આજવા ડેમ છે અને જે પ્રતાપ સરોવર જે છે તેના તમામ દરવાજા છે તે બંધ કરી દેવામાં આવે છે, કારણ કે વરસાદનું જે વિશ્વામિત્રીનું પાણી છે વડોદરા શહેરની અંદર પ્રવેશ્યું છે, જેના કારણે પાણીનો સ્તર છે એ હજુ સ્થિર જોવા મળી રહ્યો છે, ઓછું પાણી થતું નથી. જેના કારણે કાલ બપોર બાદ અમદાવાદ વડોદરા શહેરના મેયર, કમિશનર અને જે કલેક્ટર છે તમામ લોકોએ બેઠક યોજી હતી. બેઠકની અંદર આજવા ડેમ અને પ્રતાપ સરોવરના ડેમના જે સરોવરના દરવાજા છે તે બંધ કરી દેવામાં આવે છે. માત્ર હાલ વિશ્વામિત્રી નદીનું પાણી જે છે તે વહી રહ્યું છે, જેના કારણે હવે ક્યાંક ને ક્યાંક થોડોક અંશે વરસાદના જે વિશ્વામિત્રી નદીના પાણી જે વડોદરા શહેરની અંદર ઘૂસ્યા હતા તે ઓસરવાની શરૂઆત થઈ છે. પરંતુ હાલમાં પણ વડોદરા શહેરની અંદર જે વિશ્વામિત્રી નદીની જો વાત કરવામાં આવે તો વિશ્વામિત્રી નદી પણ હજુ પણ ભયજનક સપાટી એટલે કે 37 ફૂટ, એટલે કે જે સંભાવિત જેની સપાટી હોય છે 25 ફૂટ, ત્યાંથી પણ 10થી 12 ફૂટ ઊંચી વહી રહી છે. સાથે સાથે સરદાર આજવા ડેમ પણ 213 ફૂટ સપાટી હાલમાં પાણી જોવા મળી રહ્યું છે. પરંતુ વરસાદ જે છે રાહત લીધો છે અને ક્યાંક ક્યાંક છૂટો છવાયો વરસાદ છે, એટલે ધીમે ધીમે જે પાણીના ઓસરવાની કહી શકાય કે પાણી ઓસરવાની શરૂઆત થઈ છે. પરંતુ હજુ પણ જે વિશ્વામિત્રી નદી છે એ 12 ફૂટ જેટલી ભયજનક રીતે વહી રહી છે. એટલે એનડીઆરએફની ટીમ દ્વારા હાલ તો તમામ પ્રકારની રેસ્ક્યુ ઓપરેશન ચાલી રહ્યું છે. સાથે સાથે અનેક સામાજિક સંસ્થાઓ જે છે એ પણ હાલ હવે વડોદરા શહેરની અંદર જે લોકો ફસાયેલા છે તેમને ફૂડ પેકેટ વિતરણ અને જે સહી સલામત બહાર કાઢવાની જે પ્રક્રિયા છે હાલમાં કરવામાં આવી છે. અત્યાર સુધી અંદાજિત 5000થી પણ વધારે લોકોનું જે છે એ રેસ્ક્યુ ઓપરેશન કરીને બહાર કાઢવામાં આવે છે, જ્યારે અનેક લોકો જે ફસાયા છે તેમને ફૂડ વિતરણ પણ કરવામાં હાલમાં તો આવી રહ્યું છે.
જી રાહુલ, રિપોર્ટિંગ સમયે આપ પણ આપનું ધ્યાન રાખશો અને માહિતી આપવા બદલ આપનો આભાર.
નદીના જે પૂરના પાણી વડોદરા શહેરમાં ઠેર ઠેર ફરી વળ્યા છે અને તમામ જગ્યાએ તારાજીના દ્રશ્યો છે તે જોવા મળી રહ્યા છે. Gujarat First છે તે કાલથી જ ગ્રાઉન્ડ ઝીરો રિપોર્ટ છે તે તમારા સુધી પહોંચાડી રહ્યું છે. વડોદરાની શું પરિસ્થિતિ છે તેનાથી અમે તમને વાકેફ કરીશું કે હાલ વડોદરા શહેરની જે તમામ જગ્યા છે તે પાણીમાં ગરકાવ થઈ ગઈ છે અને રાજમાર્ગો ઉપર પણ પાણી છે તે ફરી વળ્યા છે. લોકોને ભારે હાલાકીનો સામનો કરવાનો વારો આવે છે, કારણ કે પહેલી વખત વડોદરા શહેરમાં આ પ્રકારની પરિસ્થિતિ છે તેનું નિર્માણ થયું છે અને આપ જોઈ શકો છો તે અત્યારે આજે જેતલપુરનો આ વિસ્તાર છે અને ત્યાં જે તમામ દુકાનો છે તે પણ પાણીમાં ડૂબી ગઈ છે. લોકોનો જે ઘરવખરી જે દુકાનનો સામાન હતો તે પણ કાઢવાનો સમય આ લોકોને નથી મળ્યો. કાલની શું પરિસ્થિતિ છે તે લોકો સાથે જ વાત કરીશું, કારણ કે જે લોકો છે તે કાલથી આ જ પ્રકારની પરિસ્થિતિમાં અહીંયા રહી રહ્યા છે અને જે તમામ જે સામાન છે તે પણ હજુ દુકાનમાં છે. લાખો રૂપિયાનું વડોદરા શહેરમાં લોકોને નુકસાન થયું છે. શું કહેશો, શું પરિસ્થિતિ છે કાલની, કારણ કે અચાનક જ પાણી આવ્યું અને આ પ્રકારની પરિસ્થિતિ?
વિશ્વામિત્રી એકદમ ફૂલ થઈ ગઈ છે, ઓવરલોડ થઈ ગઈ છે, એકદમ ફૂલ થઈ ગઈ છે. પાણી ગાયત્રી ચેમ્બરમાં અહીંયા બેઝમેન્ટમાં જેટલી બી દુકાન છે ને એ બધી ડૂબી ગઈ છે અને દુકાનના અંદર એટલું બધું સામાન છે કે આ દુકાનદારોનું નુકસાન એટલું નુકસાન થયું છે કે જેની કોઈ વાત નહીં. બીજી વાત, પ્રશાસનની નિષ્કાળજી છે કે આ પાણી પહેલી વાર જેતલપુર ગામમાં આવ્યો છે, ના સોરી બીજી વાર આવ્યો છે. અને જેતલપુર ગામમાં જે નાના નાના ઘર છે, જે તકલીફ છે, જે દૂધ ખાવા પીવાનું લોટનું તકલીફ થાય છે, આજે 2-3 દિવસથી બધા ભૂખા મરે છે અને કોઈ પ્રશાસન જોવા આવતી નથી. અને વટ લેવા કોર્પોરેટરના કોર્પોરેશનો એવા આવી જાય છે ભીખ માંગવા, જેની કોઈ વાત નહીં. આજે જે ફસાઈ ગયા છે તેને નાવડી કોર્પોરેશન ફાયર બ્રિગેડની બોર્ડ બી છે, આવીને સામાન બી આપી જાય. આજે પરશુરામ ભટ્ટામાં જો, આકોટામાં જો, સમામાં જો, બધા ગરીબોને તકલીફ થાય છે, ભૂખા મરી જાય છે બધા. અને ઓનલાઈન બધા મોબાઈલ પર મેસેજ આપે છે કે કંઈ પ્રશાસન અમને દૂધ પાણી પાક મોકલો તો અમે ભૂખા મરી જશો.
બિલકુલથી લોકોને તકલીફ પડી રહી છે. શું કહેશો, લોકો ફસાયા છે આ પાણીની અંદર, અત્યારે શું પરિસ્થિતિ વડોદરાના નાગરિકોને?
હમણાં તો બહુ જ ખરાબ હાલત છે અમારા બરોડાની, અને બરોડાની અંદર ખાસ કરીને અમારા અલકાપુરીની, જેતલપુરની, કારણ કે આટલું ખરાબ પાણી અને આટલું ખરાબ સિચ્યુએશન ક્યારે હજુ સુધી આવી નહીં. અમે નાનાથી મોટા થયા, અમે તો નહીં જ જોઈ, અમારા પપ્પાએ બધા જોઈ હશે, પણ અમે લોકોએ નહીં જોઈ હજુ સુધી. અને અમારો ફર્સ્ટ ટાઈમ અમે લોકો આ બધું જોઈ રહ્યા છે.
શું લાગે છે આ વખતે, કારણ કે પૂર આવ્યું, મગરોની પણ બીક રહેતી હોય છે વિશ્વામિત્રી નદીમાં, લોકોને કેટલો ડર છે?
ના, કાલના સાંજે જ અમે લોકોએ અહીંયા બે મગર જોયા છે, રાજપથ હોટલની બાજુમાં મહાકાળીનું મંદિર છે તે બાજુ. અને મગરોની બીકના લીધે અમે લોકો પાણીમાં ઉતરવા માટે બી બીક લાગે છે અને કઈ વસ્તુ લેવા જવા માટે બી બીક લાગે છે, કે અમને એક ભય છે કે મગર હમણાં આવીને કંઈ લઈ બઈ જાય એની બીક લાગે છે અમને.
શું કહેશો તમે, શું કહેશો, કારણ કે ગઈકાલથી જ આ પ્રકારની સ્થિતિ છે વડોદરા શહેરમાં, પહેલી વાર નિર્માણ થયું છે, ઠેર ઠેર પાણી છે.
પહેલી વાર ને આ બીજી વાર છે. 2090માં થયું હતું અને આ 2024માં થવામાં આવ્યું છે. અને આ તો અમે જોયેલું છે, આ તો આ નાના છોકરાઓ પહેલી વાર જોયું છે. આ 2090માં થયું હતું અને આ હમણાં થયું છે. અને મગરોનું તો પાછળ બી છે, પાછળના જેતલપુર વિસ્તારમાં જે જેતલપુર બ્રિજ છે એ સાઈડ બી મગરો છે અને આ સાઈડ બી કાલે અમે બે મગરો જોયેલા છે.
લોકોની શું પરિસ્થિતિ છે, જમવાનું, લોકો ફસાઈ ગયા છે?
લોકો પરિસ્થિતિ જમવાની પરિસ્થિતિ તો બહુ જ ખરાબ છે અને જે ગેસ્ટ હાઉસમાં રહે છે, જે ઘર છોડીને નોકરી કરવા આવ્યા છે, એ લોકોની બી પરિસ્થિતિ ડાઉન થઈ ગયેલી છે. ખર્ચો અને આજુબાજુમાં શું છે કે પૈસા વધારે લઈને વસ્તુઓ આપવામાં આવી રહેલી છે અને રિક્ષા ભાડું બી બિચારા આપી નહીં શકતા, પણ રિક્ષા ભાડું બી વધારી દીધું છે અહીંયા આગળ.
બિલકુલથી હાલ જે તમામ જે લોકો છે તેમને હાલાકીનો સામનો કરવાનો વારો આવે છે. જેતલપુરનો આ મુખ્ય રસ્તો છે, ગરનાળું પણ આખું ને આખું આજે પાણીમાં છે તે ગરકાવ થઈ ગયું છે. આજે ગાયત્રી ચેમ્બર છે ને તેના જે તમામ જે બેઝમેન્ટની દુકાનો છે તેમાં પાણી પહોંચી ચૂક્યું છે. લોકો પોતાનો સામાન કાઢવાનો પણ સમય નથી મળ્યો અને તેના જ કારણે ક્યાંક ને ક્યાંક લોકો છે તેમને મોટું નુકસાન વેઠવાનો વારો આવશે. સ્થાનિક જે તંત્ર દ્વારા જે સુવિધા પૂરી પાડવામાં આવી હોય તેવું પણ કહી રહ્યા છે કે તે નથી મળી રહી. તંત્ર માત્ર વાતો જ કરે છે કે આ પહોંચાડીશું, તે પહોંચાડીશું, પરંતુ લોકો સુધી આ જે વસ્તુઓ છે તે નથી પહોંચી. લોકો ગઈકાલથી જ ક્યાંક ભૂખ્યા તો ક્યાંક તરસ્યા, આ તમામ જે મુશ્કેલી વેઠીને હાલ જીવી રહ્યા છે. જોકે વડોદરા શહેરમાં વિશ્વામિત્રી નદીમાં જે તારાજી સર્જાઈ અને તેના જ કારણે આ પ્રકારની પરિસ્થિતિનું નિર્માણ થયું છે. જોકે લોકો છે તે ક્યાંક ને ક્યાંક એક તરફ દોષનો ટોપલો કોર્પોરેશનના જે અધિકારીઓ છે, જે સત્તાધીશો છે તેમના પર પણ ઢોળ્યા છે, કારણ કે જે રીતે વરસાદી પાણી હોય અથવા તો વરસાદી ઘાસ હોય એમાં નિકાલ થવો જોઈએ તે નથી થઈ રહ્યો. વિશ્વામિત્રી નદીના પાણી બહાર આવી રહ્યા છે. જે પ્રમાણે વિશ્વામિત્રી નદી પર ઠેર ઠેર દબાણો થયા છે તેને જ લઈને હાલ લોકો છે તે રોષે ભરાયેલા છે અને ક્યાંક ને ક્યાંક જે તમામ દોષનો ટોપલો છે તે કોર્પોરેશન પર ઠાલવી રહ્યા છે. કેમેરામેન ડીકે સોલંકી સાથે અલ્પેશ સુથાર, Gujarat First, વડોદરા.